પુત્ર છે, આ એમના પાપા છે, આ એમના પુત્ર છે, આ એમના પાપા છે. આમ જો દોસ્તો, આખી આખી બસ ભરાય છે, આખી આખી જશે ફિલ્મ સિટીમાં. આ જે દેખાય ને તારક મહેતાના ઉલ્ટા ચશ્મા, બિગ બોસ, આ બધી શૂટિંગ અહીંયા થાય છે, દેખાય છે. દોસ્તો, એક વાત તો, શનિવાર હોય ને એટલે હનુમાનજી દર્શન કરવા જવાના, મતલબ જવાના. 1000 રૂપિયા ટિકિટ છે. તમે 1000 રૂપિયા ભરો ને એક પર્સનના, એટલે તમારા અંદર બસવાળા તમને લઈ જાય અંદર અને તમને આખી આખી જે શૂટિંગ થતી હોય ને એ બધું બતાવે. ભાઈ ખંભા જો એ લોગ રાત કો પીતે દવા દવા. તો અફસોસ પણ છે, એ વાતનો અફસોસ છે કે આજે મારા ગામની બાજુમાં રામદેવપીરનો મેળો છે. ઓલરાઈટ Gujrati, સો કેમ ને સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં, ન્યૂ વિડીયોમાં. તો ચલો ગાઈસ, શરૂ કરીએ તો ડેલી વ્લોગ. તો ગાઈસ, આજે ક્લિપ છે ને એ મેં લઈ લીધી હતી, પણ એક વિડીયોમાં સેવ થઈ નહીં. મને એમ કે સેવ થઈ, પણ સેવ થઈ નહીં, એટલે પાછી મારે આ ક્લિપ પાછી લેવી પડી. તો ચલો શરૂ કરીએ આજનો ડેલી વ્લોગ. હનુમાન દાદા દર્શન કરવા આવ્યો તો શનિવાર છે, નમજો છે ને, મેં તો માળા ચડાવી દઉં અને હનુમાનજીને દર્શન કરી લઈએ, કારણ કે જે છે ભાઈ આ ભગવાન જ છે, હનુમાનજી જ છે. એટલે હનુમાનજી પ્રેમથી આપણે માળા ચડાવી. હું હર શનિવાર આવું છું એટલે પગે લાગી જાઉં છું. મારા નનકા હનુમાન દાદા અને મોટા દાદા મસ્ત દર્શન થઈ ગયા હનુમાન દાદાના. દર્શન કરીને સીધા જઈએ મોલમાં. મોલ થોડોક અવાજ પારણ છે ભાઈ, તબિયત બરાબર થઈ નથી. તો ચલો જઈએ મોલમાં. જય હનુમાન દાદા. દોસ્તો, એક વાત તો, શનિવાર હોય ને એટલે હનુમાનજી દર્શન કરવા જવાના, મતલબ જવાના. તમે આજુબાજુ કે હનુમાનજી હોય ને તો શનિવાર તો જવાનું જ, મતલબ બીજે દિવસે ના જવા મળે તો હાલે, બાકી શનિવાર તો જવાનું. કેમ કે યાર હનુમાનજી જાય ને તો આપણને થોડું તાકાત મળે, મતલબ શક્તિ મળે, અંદરથી હિંમત જાગે કે ચલો ભાઈ આપણે કામ કરી લઈએ. એમ હનુમાનજી કે દેવ આખું અલગ છે, સમજ્યા? એટલે શનિવાર તો જવાનું, મતલબ જવાનું. ચલો જઈએ મોલમાં. તો દોસ્તો, આપણે છે ને મોલમાં જઈએ આવ્યા અને ભાભીના ઘરે જઈએ આવ્યા, બધું કામ કરી આવ્યા. જે મતલબ મોલમાં જવાનું હતું, મોલમાં જઈને ફોલ્ડર લેવાનું હતું, એ ફોલ્ડર પણ લેવાઈ ગયો. અને ભાભીના ઘરે જઈને જમવાનું હતું એટલે ભાભીના ઘરે પણ જમી આવ્યા. તો હવે જાય છીએ આપણે એરિયામાં અને શું કરશે ખબર નહીં. એરિયામાં જઈએ એટલે ખબર પડે કે શું થશે શું નહીં, પછી ખબર પડે કે નવું જૂનું શું થાય છે. ચલો જઈ એરિયામાં. અને મસ્ત વાતાવરણ છે, જો છે ને એકદમ મસ્ત, એકદમ એકદમ એટલે એકદમ તંદુરસ્ત વાતાવરણ છે, મજા આવે છે. અને તો ચલો શું કરીએ, તો ચલો જઈએ આપણે હવે એરિયામાં અને તમારે માનો કંઈક બતાવે. અને હા, એક મારે ખાસ કહેવું હતું અને એક વાતનો અફસોસ પણ છે, એ વાતનો અફસોસ છે કે આજે મારા ગામની બાજુમાં રામદેવપીરનો મેળો છે, જે હું નહીં કરી શકું એનો અફસોસ છે. પણ મારો ભાઈ ગયો છે ને એ મને ફોટા મૂકશે કે મેળો કેવો ભરાણો છે. I hope સારો જ ભરાણો હશે, પણ એ વાતનો અફસોસ છે. પણ વાંધો નહીં, ચલો મળીએ હવે આગળ. દોસ્તો, ઘણો વરસાદ ચાલુ છે એટલે મેં સાઈડમાં આવી ગયા હતા. આમ જો દેખાય છે, આમ બધા સાઈડમાં આવી ગયા હતા અને એક ઝાડ નીચે ઊભા હતા. જો દેખાય છે ઝાડ, એને નીચે ઊભા હતા. હવે થોડોક વરસાદ ઓછો થયો છે એટલે પાછા નીકળી જાય એમ, કેમ કે એમ તબિયત ડાઉન છે અને વરસાદ પલળશે તો ઓમ તબિયત વધારે ખરાબ થશે. એટલે કીધું હવે જો ઓછો વરસાદ થયો ને તો હવે આપણે નીકળી જઈએ એરિયામાં. તો ગાઈસ, આવી ગયા છીએ દુકાનમાં. આમ જો આ છે ને કોસ્ટન, ત્યાં આપણે જવું છે ઓર્ડર લેવા, એટલે ત્યાં જઈએ, ત્યાં જઈને લઈ ઓર્ડર. અને તમને પેલાની દુકાન બતાવું કે બહુ મસ્ત દુકાન છે કે આખી કેકની. તો તમારી દુકાને બતાવો, બધું બતાવો, ઠીક છે? તો જોઈએ આપણે અંદર. જો છે ને
इधर आ गया मेरे को देखो स्टैंड वाला
કોસ્ટન વાલા ભાઈ શેઠ, યહાં કે મેનેજર. આ જો દેખાય તમને કેટલી મસ્ત કેક શોપ છે. જો ક્યાં મેનેજર, એ મેનેજર ચેતુભાઈ મેનેજર. એને જો તમે કેક જો ખાલી છે ને, દેખાય છે એકથી એક સારી સારી કેક. જો હજી બની નથી, હવે બનશે બધી. મસ્ત આખી આખી શોપ બહુ મસ્ત છે, બહુ ફની છે ને બહુ બધા લોકો સારા છે અહીંયા કને. અને અહીંયા બધું છે આ બિસ્કીટ ને બધું જો ત્યાં એમાં ચામાં ખાઈ શકાય. અને આ બુકે છે બરાબર. અને અહીંયા ઘણી બધી વસ્તુ પડી છે, ચોકલેટ્સ ને વગેરે બધું આખું આખું બધું. અને આમાં અર્જુનભાઈ છે.
और ये चैंपियन, हाँ तो ये चैंपियन।
और ये चैंपियन है, मतलब ये खंभा है, खंभा जो ये लोग रात को पीते हैं दवा दवा। આ ખંભો છે ભાઈ, ખંભો જે આપણે દેશી ભાષામાં ખંભો કહેવાય એ ખંભો છે. જો આખી આખી દુકાન છે અમારે. એટલે અહીંયા ઓર્ડર લેવા આવ્યો છું. અહીંયા ઓર્ડર લઈ થોડી વાર પછી હું બીજી જઈશ, પણ હવે પેલા દુકાન આવ્યો છું એટલે ઓર્ડર લઈ લઉં. વસ્તુ બધી સારી રાખે. આ બધું આપણે કામનું નહીં. તો ગાઈઝ, હવે મેં લોકોને ઓર્ડર બોર્ડર લઈ લઈને ઓર્ડર લઈને પછી આપણે જાસી આગળ. ત્યાં લગી બને રહેજો વિડીયોમાં. તો મળીએ હવે તમને થોડી પછી આગળ, ઠીક છે? પણ આખી આખી શોપ તમે જોઈ લેજો અને ખાસ કરીને એનું ફર્નિચર જોજો છે ને મસ્ત ફર્નિચર, એમ લાગે કે જોરદાર. મને સૌથી સારું લાગ્યું હોય ને તો આ વસ્તુ. એનું શું કારણ ખબર છે? એક તો મસ્ત ગોલ રાઉન્ડ છે, પ્લસ વચ્ચે ઝુમર છે, બહુ મસ્ત લાગે. તો હાલો ઓર્ડર લઈ લઈને પછી જઈએ આપણે આગળ, ઠીક છે? બને રહેજો વિડીયોમાં. તો ગાઈસ, હું જે એરિયામાં આવ્યો છું એરિયા નામ છે સંતોષનગર ફિલ્મ સિટી. આમ જો દેખાય છે તમને, એ પાછળ છે ત્યાં. તો ત્યાં તો તમને અંદર નહીં જઈ શકું, લેકિન બહાર ઊભો રહીશ અને જેટલું કેચઅપ થશે મારાથી એટલું કેચઅપ કરીને તમને બતાવીશ કે કેવી રીતે એ લોકો અંદર એન્ટ્રી મારે, પછી અંદર કઈ કઈ સિરિયલ જોવા મળે છે એ બધું છે. અને અહીંયા બસો હોય છે, 1000 રૂપિયા ટિકિટ છે. તમે 1000 રૂપિયા ભરો ને એક પર્સનના, એટલે તમારે અંદર બસવાળા તમને લઈ જાય અંદર અને તમને આખી આખી જે શૂટિંગ થતી હોય ને એ બધું બતાવે તમને. જેટલું મારે થશે ને એટલું તમને કેચઅપ કરીને બતાવીશ કે ક્યાંથી એન્ટ્રી છે ને ક્યાં ટિકિટ બારી છે ને ક્યાં કેવું છે, બરાબર? પણ મારે આ વિડીયો શૂટમાં મારો ફોન મારે હાંચવી રાખવો પડશે, કારણ કે એ લોકો નજરમાં આવી ગયો ને તો મારો ફોન લઈ જાય. એટલે હું વધારે મારો ફેસ તમને નહીં બતાવી શકું, લેકિન પાછળનું જેટલું બેકગ્રાઉન્ડ થશે ને એ બધું તમને બતાવીશ, ઠીક છે? તો ચલો જઈએ આપણે ત્યાં ફિલ્મ સિટીના ગેટ કારણે. જો આ ગેટ છે અને આ ગેટની અંદર જાઓ ને લાગે કે ફિલ્મ સિટી છે, અને ત્યાં આવું ટિકિટ બારી છે, કોઈ ટિકિટ બારી તમારે ટિકિટ લેવાની.
હા હા હા.
અને ત્યાં સામે બસ છે, બસમાં આપણે જવાનું. અને આ જે આખી બસ છે, આ બસમાં જાય એ લોકો અને એ લોકો આખી ફિલ્મ સિટી બતાવે. પણ આ બસનું ભાડું છે 1000 રૂપિયા, પર પર્સનનું 1000 રૂપિયા ભાડું છે. ત્યાં સામે ટિકિટ બારી છે અને તમારે મેં જે બતાવ્યું ને એ બધું તમને જોવા મળે. જો તમે બસમાં જાઓ ને 1000 રૂપિયા ટિકિટ લઈને, એટલે તમને જો આ બધા શો જોવા મળે. આ જે દેખાય ને તારક મહેતાના ઉલ્ટા ચશ્મા, બિગ બોસ, આ બધી શૂટિંગ અહીંયા થાય છે, દેખાય છે? આ બધા તમને શો જોવા મળે. આખી અંદર ફિલ્મ સિટી છે. આ લોકો જો જોઈને આવ્યા છે બધા. સમજો દોસ્તો, આખી આખી બસ ભરાય છે, આખી આખી જશે ફિલ્મ સિટીમાં, આખી આખી બસ જશે ફિલ્મ સિટી જોવા માટે. આ લઈ જશે ફિલ્મ સિટી જોવા. આ વસ્તુ દેખાડશે જો. તો માથે જેટલું કેચઅપ થયું ને એટલે બધું તમને બતાવ્યું. અને જો હું જે આખો આખો રસ્તો બાજુ છે ફિલ્મ સિટીનો, એટલે કે હું આખો રસ્તો ક્રોસ કરીને આ બાજુ આવ્યો ને મેં આ ક્લિપ લીધી, મતલબ અહીંયા આવીને મેં વિડીયો શૂટ કર્યો. એ લોકો છે ને રસ્તામાં કેમેરા લગાવે છે, અગર આપણે કેમેરા પણ આવી જાય ને કે આ લોકો વિડીયો ઉતારે છે તો સીધા આવીને આપણને મતલબ ફાઇન મારી જાય. એટલે હું મતલબ આ સાઈડમાં આવીને વિડીયો લઉં છું, સાઈડમાં આવીને વિડીયો લઉં છું કે જો જેટલી થઈને કોશિશ એટલું મેં તમને બતાવ્યું. તો આ એરિયામાં આવ્યો હતો એટલે મેં ચલો કીધું, મેં તો જોયું છે પણ તમને કીધું બતાવી દઉં, દેશવાળાને બતાવી દઉં કે ક્યાં ક્યાં ફિલ્મ સિટી થાય છે. એટલે મેં તમને ફિલ્મ સિટી બતાવી. પણ ઘણી મતલબ ફાઇન ઘણી હોય છે, કારણ કે એ લોકો અલાઉ નથી કરતા કોઈને કે કેમેરો લઈને આવે કે એ લોકોનો બ્લોગ બનાવે કે એ લોકોની મતલબ પ્રાઇવેટ જે વસ્તુ છે એ બધી મતલબ શેર કરે. એ ઘણું બધું છે, અહીંયા રૂલ્સ ઘણા છે. પણ મારે જેટલું કેચઅપ થયું એટલું મેં તને બતાવ્યું. ચલો આ એરિયામાં આવ્યો છું તો તમને આ ફિલ્મ સિટી બતાવું, એટલે તમને બતાવી દીધી. હવે જાઉં છું આગળ ને આગળ જઈને જોઉં કે શું કરું, ઠીક છે? ચલો જઈએ આગળ. તો ગાઈસ હું એરિયામાં હતો ને તો મેં કીધું ચલો આજે મને તબિયત ખરાબ છે ને અને શરદી વધારે છે. જો આ મસ્ત સૂપ લીધો છે, પેલું સારામાં સારું, એટલે શું થોડુંક જુખામ બરાબર થઈ જાય, એટલે કે થોડુંક રાહત મળે. તો હું પીતો નથી પણ આજે કે ચલો પી લો, તો ચલો સારી શરદી છે બધું મટી જાય આપણાને, એટલે હું મસ્ત સૂપ પી લઉં, ઠીક છે દોસ્તો. અમારે લાસ્ટ દુકાન બાકી છે, આ દુકાન પતાવીને પછી જવું છે ઘરે. અમારે ભાવેશભાઈ ઠાકોર છે, ત્યાંના શું કહેવાય મહાન માણસ સમાજના, અને આમના પુત્ર છે, આ એમના પાપા છે, આ એમના પુત્ર છે, આ એમના પાપા છે, અને હું આપણે સમાજનો માણસ છું, બરાબર. અને આ જે છે ને આ અમારા અંકલ આપ્યું છે, બીઝી સ્ટોર જે અંકલ છે ને અમારે, એમને આપ્યું છે. એ કે મને શરદી ઘણી છે તો એ કે આ ખાજે અને તારી શરદી બરાબર થઈ જશે. તો ઠીક છે, તો હવે અહીંયા ઓર્ડર લઈને હવે સીધો જઈશ હું ઘરે, અને ઘરે જઈને પછી કહું તમારી જોડે વાત, ઠીક છે? તો ગાઈસ એરિયો ખતમ કરીને હવે હું જઈ રહ્યો છું ઘરે, કારણ કે તબિયત ઘણી ખરાબ થઈ ગઈ છે ને ત્યાં સામે મસ્ત ગણપતિ દેખાય છે રહ્યા. હવે ઘરે જઈ રહ્યો છું કારણ કે તબિયત ઘણી ખરાબ થઈ ગઈ છે અને કામ હજી મળતું નથી. અંકલ દવા આપી છે, ઘરે જઈને દવા પીવાની છે, તો જઈ રહ્યો છું ઘરે. તો હવે કહીશ આ વિડીયોને એન્ડ. અગર આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો અને શેર કરજો. મળીએ હવે આપણે કાલના ડેલી બ્લોગમાં. ત્યાં લગી જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર.